નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તબિયત પાણી તો સારા ને? ચાલો, તો આપણે આજે જોવાનું છે કે ધોરણ 5 CET કોમન પ્રવેશ પરીક્ષા માં સેટની અંદર ધોરણ 3 વિષય paryavarn, ચેપ્ટર નંબર 16. શું છે ચેપ્ટર નંબર 16? મારુ ઘર. ખ્યાલ જ હશે તમને, ત્રીજા ધોરણમાં ભણીને આવ્યા છો. સાહેબ તમે કેમ ત્રીજા ધોરણનું ભણાવો છો? કારણ કે તમને આમાં પાંચમા ધોરણનું પૂછાય છે, પરંતુ ઘણી વખત અમુક સવાલો અહીંથી નીકળી શકે, કંઈક તમારા મેટ સેટની અંદર કોઈ પણ જગ્યાએ આવી શકે, એટલે તમારો એક પણ માર્ક્સ ન જાય એવું અમારે કરવું છે, એટલા માટે આ વિડીયો લઈને આવ્યા છે. કારણ કે Ocean Coaching Classes જે ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ છે ને, તેને તમારા માટે ચિંતા થાય છે કે શું કરવું જોઈએ કે બાળકો માટે નવું, કે જેનાથી બાળકોને CET crack થાય ને મેરિટની અંદર આવે, એની વાત છે. તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, મેક્સિમમ શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં. ચાલો જોઈએ તો સવાલ નંબર 1. હા, સવાલ નંબર 1 પહેલા વાત કરી દઉં કે આપણે મેટ અને સેટમાં ગણિતના વિડીયો અને સેટમાં paryavarnના વિડીયો ઉતારની બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. રેડી? જોજો હો, ભૂલી ન જતા વિડીયો જોવાનું. સવાલ નંબર 1, જો તમે ઝૂંપડામાં રહેતા હોય તો તમારું ઘર શેનું બનેલું હશે? ઝૂંપડામાં રહેતા હોય તો ઘર શેનું બન્યું હોય? ઈંટો અને સિમેન્ટમાંથી, ઘાસ માટીમાંથી, બરફમાંથી કે કાપડમાંથી? શું કીધું? ઝૂંપડામાં. તો ઝૂંપડું શાનાથી બને? ઘાસ અને માટીમાંથી બને. શેમાંથી બને? ઘાસ અને માટીમાંથી બને છે. જોઈએ નેક્સ્ટ, જો તમે વધુ બરફવાળા વિસ્તારમાં રહેતા હોવ તો તમારા ઘરને શું કહેવાય? વધુ બરફવાળા વિસ્તારમાં રહો છો તો ઈગલું, તંબુ, ઝૂંપડું કે ભૂંગો? તો જો આપણે હમણાં વાત કરી કે ઝૂંપડું હોય તો બરફવાળા વિસ્તારમાં નહીં ચાલે, કેમ કે ઘાસ માટીથી બનેલું, ઘાસ માટીનું બરફમાં પાણીવાળું થઈને પીગળી જાય એટલે ત્યાં ન ચાલે. તંબુ હોય તે કાપડનું બનેલું હોય, શેનાથી? કાપડનું, તો કાપડ પણ ચાલે નહીં. ભૂંગો, તો ભૂંગો પણ વાંસ અને ઘાસમાંથી બનાવવામાં આવે છે, માટીનો ને એનો ઉપયોગ કરીને બનાવવામાં આવે એટલે એ પણ ના ચાલે. તો કયું હોય? ઈગલું. તો બરફવાળા ઘરનું જે બરફનું ઘર બનાવેલું હોય તેને શું કહેવામાં આવે છે? ઈગલું કહેવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, જવાબ સાચો છે. હા, જોજો નેક્સ્ટ. અરે વાહ, તમારે કરવી તૈયારી જ છે, CET માં પાસ જ થવું છે, તો ખરીદો બુક આલ્ફા પબ્લિકેશનનું નૂતન CET પુસ્તક. શું કામ? કારણ કે એની અંદર તમામે તમામ વિષયોનો ઊંડાણપૂર્વક અભ્યાસ થઈ શકે તેવી બાબત આપેલી છે. બુકની કિંમત 360 રૂપિયા, પરંતુ Ocean Coaching Classes માં આવ્યા એટલા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ 80 રૂપિયાનું છે અને બુક મળશે 280 રૂપિયામાં. સાહેબ મગાવી હોય તો તો નીચે કોન્ટેક્ટ નંબર આપ્યો છે 70460 57374, એના પર કોલ કરો અથવા વોટ્સએપ પર મેસેજ કરી દેશો એટલે તમને આરામથી કુરિયર ચાર્જ ફ્રી સાથે આપના ઘર સુધી બુક પહોંચી જશે. પણ બુકની પ્રાઇસ છે 280 રૂપિયા. જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગતા હોય તે બલ્કમાં પણ ઓર્ડર કરી શકે છે, તેમના માટે પણ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને હા, હમણાં જ નવું સોપાન એટલે કે ફ્રી ટેસ્ટનું ચાલુ થયું છે, જેના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, તો આપ તે જઈને ટેસ્ટ આપો, તમારા નોલેજને ચકાસો. રેડી? તૈયારી કરો બુક ખરીદીને. જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 3. જો તમે રણ પ્રદેશમાં રહેતા હો તો તમારા ઘરને શું કહેવાય? એ બહુમાળી મકાન, બી હાઉસ બોટ, સી ભૂંગો કે ડી તંબુ? કદાચ તમે વાંચ્યું જ હશે, બુકમાં ખ્યાલ જ હશે કે રણ પ્રદેશમાં હોય આપણું જે ઘર બનાવીએ તો ઘરને શું કહેવામાં આવે? રણ પ્રદેશમાં રહેતા હોય તો એ ઘરને શું કહેવાય? તો કહેવાશે ભૂંગો. શું કહેવાય? ભૂંગો. અલગ અલગ પ્રકારના ભૂંગા બનાવવામાં આવે છે અને એના ઉપર બહારથી મસ્ત મજાની ડિઝાઇન પણ કરવામાં આવે છે. કદાચ તમે ભૂંગો કરીને ખાલી જોવો ને તો ખ્યાલ હશે, અથવા તમે બુકમાં જોયેલું જ હશે ને. ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 4. તમે બહુમાળી મકાનના 12મા માળે રહો છો તો ઘરે જવા શેનો ઉપયોગ કરશો? એ દોરડાનો, બી સીડીનો, સી રોપવેનો કે ડી લિફ્ટનો? તો તમે કઈ જંગલમાં નથી રહેતા કે ઝાડવા ઉપર ચડવું છે કે વૃક્ષ પર ચડવું છે કે દોરડાનો ઉપયોગ કરો. સીડીનો ઉપયોગ, સીડી એટલે કે દાદર, દાદરનો ઉપયોગ 1, 2, 3, 4 માળ સુધી આપણે સમજ્યા છીએ. હવે અહીં આપણે 12 12 માળ સુધી સીડી પર ચડી ચડીને થાકી જાઓ, ચડો ઉતરો ચડો ઉતરો કરતો હાફ ચડી જાય. પછી રોપવે, અરે 12 માળમાં રોપવે શું છે? રોપવે તો પહાડ પરના ચઢાણ માટે વપરાય. અહીંયા શેનો ઉપયોગ કરશો તમે? તો લિફ્ટનો ઉપયોગ કરશો. કેનો કરશો? લિફ્ટનો ઉપયોગ. રેડી? કેમ કે લિફ્ટમાં આપણે બટન દબાવી દેવાનું, 12મો માળ ઊભું રહી જવાનું, થોડીક વારમાં આપણે આપણા ઘરે પહોંચી જઈશું. જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ. કયા પ્રદેશમાં ઘર મજબૂત વાંસના થાંભલા પર બાંધવામાં આવે છે? આસામ, રાજસ્થાન, કેરળ કે શ્રીનગર? તો ક્યાં બાંધવામાં આવશે? આસામની અંદર. કેમ આસામમાં? કારણ કે ત્યાં વરસાદ આવે, પૂર આવે, પાણી ભરાઈ જાય, આવી પરિસ્થિતિ થાય, તો એના કારણે કોઈ જીવજંતુ વધારે હેરાન ન કરી જાય એટલા માટે વાંસના થાંભલા ઉપર ઊંચું ઊંચું ઘર બનાવવામાં આવે છે. અને વાવાઝોડાને બધી બાબતથી શું થાય? રક્ષણ મળે એટલા માટે. રેડી? આસામ. જ્યાં રાજસ્થાન છે ત્યાં ભૂંગા બનાવીને રહેવામાં આવતું હોય છે. કેરળની અંદર તો બહુમાળી મકાન હોય, શ્રીનગરની અંદર બરફના હોય ત્યાં પણ બહુમાળી મકાન, બહુમાળી તો ના કહેવાય પણ આપણે એક માળના અથવા તો એમ કહેવાય કે ક્રોસ આ આકારમાં મકાન બનાવવામાં આવે છે કે જેનાથી બરફને એવું ક્યારેક પડ્યું હોય તે બધું શું થાય? નીચે પડી જાય. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ, પર્વતોવાળા વિસ્તારમાં મોટા ભાગે ઘરો શાના બનેલા હોય છે? એ ઘાસ માટીના, બી કાપડના, સી પથ્થર અને લાકડાના કે ડી સિમેન્ટ અને કોન્ક્રીટના? તો મેં આસામની વાત કરી તો શેના હોય ત્યાં સાહેબ? તો વાંસના થાંભલા વાળા. તો થાંભલા એટલે ઘાસ, માટી અને પર્વતવાળા વિસ્તારમાં શું હોય કે વારા ઘડીએ ઘણી વખત ઉપરથી તમે ગમે એવું બનાવો પણ પર્વતને હું નીચે ધસી આવે તો તમારી બનેલી બધી વસ્તુ શું થાય? નીચે આવે ને નુકસાન થાય તમારા ઘરને. એટલા માટે તે સિમ્પલ ને સોબર શેનાથી? પથ્થર અને લાકડામાંથી બનાવવામાં આવે છે. શેનાથી? પથ્થર અને લાકડા. કીધું ને કે વાંસ, વાંસ શું છે? એક પ્રકારનું લાકડું છે. એ વાંસના આમ થાંભલા બનાવી દેશે અને પછી શું થાય, બે થાંભલા આમ હોય, બે આમ હોય, ચાર થાંભલા જેવું રાખે, એની ઉપર આખું મસ્ત મજાનું બનાવી આપવામાં આવે છે અને પથ્થરનો ઉપયોગ તેના સપોર્ટ માટે પણ કરવામાં આવે છે. એટલે ઓપ્શન સી, પર્વતોવાળા વિસ્તારમાં મોટા ભાગે ઘરો પથ્થર અને લાકડાના બનેલા હોય છે. રેડી? નેક્સ્ટ, સાતમો, અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મોટા શહેરોમાં મોટા ભાગે કેવા ઘરો જોવા મળે છે? એ છૂટાછવાયા એક માળના ઘર, બી બહુમાળી ઘર, સી ઘાસ માટીના ઘર કે ડી પથ્થર અને લાકડાના ઘર? તો શેના જોવા મળશે? વિચારો, સુરત, વડોદરા, અમદાવાદ જેવા મોટા મોટા શહેરો હોય ત્યાં કેટલા કેટલા માળની બિલ્ડિંગ જોવા મળે? 5 માળ, 10 માળ, 12 માળ, 17 માળ, 18 માળ, 21 21 માળની બિલ્ડિંગો જોવા મળે. ક્યાં? સુરત, અમદાવાદ, વડોદરાની અંદર. તેને કેવા મકાનો કહેવાય? બહુમાળી મકાનો કહેવાય અથવા તો બહુમાળી ઘર કહેવામાં આવે છે. રેડી? જોઈએ નેક્સ્ટ, આઠમો સવાલ, શ્રીનગરના દાલ સરોવરમાં રહેવા માટે બનાવેલા ઘરને કયા નામથી ઓળખવામાં આવે છે? શ્રીનગરના દાલ સરોવરમાં રહેવું છે તો ઘર કેવા, કયા નામથી ઓળખાય? કે ભૂંગા તરીકે, બહુમાળી મકાન તરીકે, હાઉસ બોટ તરીકે કે તરતા તંબુ તરીકે? સરોવરમાં રહેવું છે, સરોવર નિપાળે કયું આવે? તો ભૂંગા. ભૂંગા તો રણમાં કીધું, બહુમાળી મકાન તો મોટા મોટા સિટીની અંદર કીધું. તરતો તંબુ હોય કે હાઉસ બોટ હોય? તો તરતો તંબુ કે હાઉસ બોટ? જો હું એવું હાઉસ બોટ હાઉસ. કેમ હાઉસ બોટ? કારણ કે એક ઘર હોય, બોટની અંદર ઘર બનાવીને રહેવામાં આવે, જે કોઈ તંબુ રાખવામાં આવે ને. તંબુ રાખે તો કાપડનો હોય, કાપડનો તંબુ હોય તો ત્યાં કદાચ બરફ પડે તો શું થાય? પલળી જાય. એની કરતા કયું હોય? હાઉસ બોટ તરીકે. રેડી? તે ઘર કયા નામથી હોય? હાઉસ બોટ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, વાહ, ગુજરાતની અંદર CET ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય એવી એકમાત્ર ચેનલ છે તો છે Ocean Coaching Classes. લોન્ચ થઈ ચૂક્યો છે CET batch.
કે શા માટે CET batch શું કામ લેવો જોઈએ? કારણ કે તમે તમારા સ્વપ્રયત્ને સરળ શૈલી, તમે તમારા સ્વપ્રયત્ને તૈયારી કરી શકો એવી એકદમ ઈઝી રજૂઆત છે કે તમને તમારી ભાષાની અંદર સમજાઈ જાય તેવી રીતે કે શબ્દો અહીંથી ચોખ્ખા આપવામાં આવશે અને સાથે સાથે કે કઈ વસ્તુ શું છે તેનું લોજિક સાથે આપીશું એમ ને સાથે સાથે માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, દરેક બાબતની સમજૂતી આપવામાં આવશે. નેક્સ્ટ, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી આપવામાં આવશે. આ જે બુક છે તદ્દન ફ્રી છે. હમણાં વાત કરીએ કે 280 રૂપિયા વાળી બુક એ આ 1000 રૂપિયામાં આવી જાય છે. સાથે સાથે જ્યારે તમારો લેક્ચર હશે એ પ્રમાણેની પીડીએફ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન મળી જશે. રેડી? જોજો, આ બુક ફ્રી છે. પ્રાઇસ તો અમારે 5000 રાખવી હતી, પણ એમ થયું કે અત્યારે આપી દઈએ વિદ્યાર્થી મિત્રોને 80%નું ડિસ્કાઉન્ટ અને કરી દીધો છે કોર્સની ફી માત્ર ને માત્ર 1000 રૂપિયા. અને હા, કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, મોડું ન કરતા જલ્દીથી ખરીદી લેજો. અને હા, તમને એમ થાય કે સાહેબ ક્વેરી છે કે પ્રોબ્લેમ છે તો સોલ્યુશન માટે કોલ કરી શકો છો 6354827383 પર, 6354827383 પર. રેડી? જોઈએ તો આપણો આગળનો સવાલ, સવાલ નંબર 9, નીચેનામાંથી ઘર બનાવવાના સામાનની કઈ જોડ સાચી નથી? બહુમાળી મકાન બનાવવું તો સિમેન્ટની જરૂર પડે? હા, સિમેન્ટ વગર બની શકે નહીં. નેક્સ્ટ, ઝૂંપડી બનાવવી હોય તો ઘાસ, ઝૂંપડી બનાવવા માટે ઘાસની જરૂર પડશે. તંબુ, તંબુ બનાવવા માટે કાપડ, હા, તંબુ બનાવવા માટે કાપડની જરૂર પડશે. પણ ભૂંગો બનાવવા માટે ઈંટની જરૂર પડે નહીં. માટી હોય, ઘાસ હોય, એ બધાનો ઉપયોગ થાય છે. રેડી? તો ભૂંગો બનાવવા માટે ઈંટોનો ઉપયોગ થશે નહીં. ઈંટોનો ઉપયોગ તો બહુમાળી મકાન બનાવવા માટે પણ થઈ શકે છે. રેડી? જો આગળનો સવાલ 10મો, નીચેનામાંથી શું સાચું નથી? સાચું નથી એટલે કે ખોટું કહેવાનું છે. શું કહેવાનું છે? ખોટું કહેવાનું છે. તો રાજસ્થાન એટલે કે ભૂંગો, તો રાજસ્થાન રણ પ્રદેશ, રણ પ્રદેશની અંદર ભૂંગા હોય છે, ઘાસ માટીના બનેલા હોય છે તે. નેક્સ્ટ, રાજકોટ બહુમાળી મકાન, મોટું શહેર છે રાજકોટ, તો એની અંદર પણ હોઈ શકે બહુમાળી મકાન, વાત સાચી છે. બર્ફીલો પ્રદેશ ત્યાં ઈગલું, તો આ બરફની અંદર જે પ્રદેશ હોય ત્યાં જે ઘર બનાવે તેને ઈગલું કહેવાય. પણ રણ પ્રદેશમાં હાઉસ બોટ, હમણાં તો જોયું શ્રીનગરના દાલ સરોવરમાં બનાવેલું જે ઘર છે એને શેના નામે ઓળખાય? હાઉસ બોટ તરીકે. હવે શ્રીનગર ક્યાં આવ્યું? ઠંડો પ્રદેશ છે, એ થોડો રણ પ્રદેશ છે, પર્વતીય પ્રદેશ ટાઈપ છે ને શ્રીનગર બાજુ આપણે જમ્મુ કાશ્મીર. રેડી? તો રણ પ્રદેશમાં આવશે આપણે શું આવે? ભૂંગો આવે, એટલે આ ડી ઓપ્શન ખોટો છે. કયો છે? ડી ખોટો છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીં આપણું ચેપ્ટર 16 મારું ઘર પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર સાથે, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.